આપણી પાસે વિન્ટર સ્પેશિયલ કલેક્શન છે, જીમ વિયર સ્પેશિયલ જે બોડી ફિટિંગ લેગીઝ હોય ને, બોડી ફિટિંગ લેગીઝના આર્ટિકલ્સ પણ તમને જોવા મળી જશે. સિટીની અંદર મોટા ભાગેની મહિલાઓ ક્રોપ ટોપ સાથે પહેરવાનું પસંદ કરે છે. હવે આ જે કલેક્શન છે ને એ કોટન મટીરિયલમાં આપણે યુઝ કર્યું છે. આપણી પાસે અલગ અલગ ટાઈપના મટીરિયલ પણ મળી રહે છે. દર્શકો, બધાની જે રેન્જ છે ને બહુ જ અલગ અલગ છે, તો તમે આની અંદર પચાસ સો રૂપિયા, વીસ ત્રીસ રૂપિયા તમારા હિસાબે, એરિયાના હિસાબે એડ કરીને વેચી શકો છો. અને દર્શકો, નીચેની તરફમાં તમે ફેન્સી બોટમ જોઈ શકો છો, જેની અંદર ઓલરેડી વર્ક કરવામાં આવ્યું છે. આવી ઘણી બધી બોટમ્સ આપણી પાસે અવેલેબલ છે, જે તમે માર્કેટમાં ચારસો પાંચસોની રેન્જ સુધી પણ વેચી શકો છો. ફેરીવાલા સ્પેશિયલ કલેક્શન્સ લઈને આવી ગઈ છું. એટલે કે દર્શકો, જો તમે ગામડે ગામડે જઈને કલેક્શન વેચતા હોય અને તમને સસ્તી રેન્જમાં ટિકાઉ કપડું જોતું હોય તો આજનો વિડીયો સ્પેશિયલી તમારી માટે છે. અને આ કલેક્શન્સ તમે ફેરી કરીને વેચી શકો છો, ગમે ત્યાં સ્ટ્રીટ પર વેચી શકો છો, માર્કેટની અંદર પણ વેચી શકો છો. કાં તો દર્શકો, તમારી દુકાન છે, શોરૂમ છે, ઘરેથી તમારે સેલિંગ કરવી હોય તો આ બધા કલેક્શન્સ અલગ અલગ ભાવમાં માર્જિન સેટ કરીને વેચી શકો છો. આજનો જે વિડીયો છે સ્પેશિયલી આપણે બોટમ વિયર ઉપર છે. છોકરીઓની જે બોટમ વિયર હોય ને ઘણી બધી ટાઈપની હોય છે, જેની અંદર પ્લાઝો હોય છે, પ્રિન્ટેડ પ્લાઝો હોય છે, પ્લેન પ્લાઝો હોય છે. પ્લાઝોની અંદર તમામ ટાઈપની વેરાયટી મળી જશે. કાં તો દર્શકો, તમને લેગીઝના કલેક્શન જોતા હોય તો આપણી પાસે લાઇક્રાની લેગીઝ પચાસ રૂપિયાથી શરૂ થઈ રહી છે, જે આ ટાઈપની પ્લેન લેગીઝ આવશે, જેની અંદર બાર સેટ આવશે, એટલે કે સોરી બાર કલર આવશે અલગ અલગ ટાઈપના. ને જો તમારે ઘરે બેઠા સિંગલ સેટ ઓર્ડર કરવું હોય તપાસની માટે તો પણ તમે કરી શકો છો. કાં તો દર્શકો, તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય, ગમે ત્યારે Surat Saroli આવીને તમે અજીત ઝોનમાં વિઝિટ કરીને પર્ચેસિંગ કરી શકો છો. તો આજના જે મેઇન કલેક્શન છે આપણા બોટમ વેરના, તો મોટા ભાગે છે ને તમારે બધા જ મટીરિયલની અંદર લેગીઝ રાખવી ફરજિયાત છે, કેમ કે ગામડાની જે મહિલા હોય છે ને ત્યાં મોટા ભાગેની જે છોકરીઓ હોય છે કે મહિલા હોય છે એ બહુ પાતળી હોય છે, તો એના હિસાબે તમે આ ટાઈપની કલેક્શન રાખી શકો છો. સિટીમાં છો તો તમારે એલ, એમ, એક્સેલ એ ટાઈપની લેગીઝ વધારે રાખવી પડશે. અને દર્શકો, એની અંદર પણ તમને જો નાઇટ વિયર માટે આ ટાઈપની લેગીઝ જોતી હોય તમે આ એડ કરી શકો છો. આપણી પાસે વિન્ટર સ્પેશિયલ કલેક્શન છે, જીમ વિયર સ્પેશિયલ જે બોડી ફિટિંગ લેગીઝ હોય ને બોડી ફિટિંગ લેગીઝના આર્ટિકલ્સ પણ તમને જોવા મળી જશે. પ્રિન્ટેડ હોય કે નોન પ્રિન્ટેડ પ્લાઝો હોય તો તમે અહીંયા જોઈ શકો છો. આ જે વસ્તુ છે ને એ તમે સન્ડે માર્કેટ, રવિવારી માર્કેટ, જે પણ માર્કેટ તમારે ત્યાં નજીકમાં ભરાતા હોય ને ત્યાં તમે આ કલેક્શન વેચી શકો છો, જે બાર પીસના સેટમાં આવશે. દર્શકો, બધાની જે રેન્જ છે ને બહુ જ અલગ અલગ છે, તો તમે આની અંદર પચાસ સો રૂપિયા, વીસ ત્રીસ રૂપિયા તમારા હિસાબે, એરિયાના હિસાબે એડ કરીને વેચી શકો છો. અને દર્શકો, અજીત ઝોન તમને આપશે બોટમ વેરની અંદર થાઉઝન્ડ પ્લસ વેરાયટી, સાથે સાથે વિડીયો કોલની ફેસિલિટીઝ. અને જો તમારે સાડી વેચવી છે, કુર્તા વેચવા છે, આ ટાઈપના બોટમ વેર વેચવા છે, કાં તો તમારે કિડ્સ વેરના કલેક્શન જોતા હોય, પાર્ટી વિયર, શોરૂમ સ્પેશિયલ, બધા જ કલેક્શન તમને અહીંયા મળી જશે. છેક સુધી જ્યાં સુધી તમારી નજર જશે ને ત્યાં સુધી આપણી પાસે કલેક્શન્સ અવેલેબલ છે. બધા અલગ અલગ કાઉન્ટરની અંદર તમને કલેક્શન મળી જશે.
આપણી પાસે સ્પેશિયલી અંડરગાર્મેન્ટ્સના કલેક્શન પણ અવેલેબલ છે, જેની અંદર તમને બિકની સેટ પણ મળી જશે. ચણિયાચોળીના કલેક્શન જોતા હોય એ પણ મળી જશે. એટલે કે દર્શકો, એક છત નીચે તમને બારથી વધારે કાઉન્ટર મળશે, જેની અંદર તમને આ ટાઈપના કલેક્શન મળી જશે. આ જેટલા પણ કલેક્શન જોયા બધા પ્લાઝોના હતા. હવે આ જે કલેક્શન છે ને એ કોટન મટીરિયલમાં આપણે યુઝ કર્યું છે. આપણી પાસે અલગ અલગ ટાઈપના મટીરિયલ પણ મળી રહે છે. હવે તમે અહીંયા જોશો તો અહીંયા તમને પ્રિન્ટેડ છે. હવે છે ને માર્કેટમાં પોકેટવાળી વસ્તુ વધારે ચાલે, એટલે ખિસ્સાવાળી વસ્તુ, તો અહીંયા તમને ખિસ્સા સ્ટાઇલનું પણ કલેક્શન જોવા મળી જશે. આ જેટલા પણ આર્ટિકલ છે આ બધા આર્ટિકલ સિટી સિટીની અંદર મોટા ભાગેની મહિલાઓ ક્રોપ ટોપ સાથે પહેરવાનું પસંદ કરે છે. તો દર્શકો, જો તમે સિટીથી બિઝનેસ કરવા માંગતા હોય, ગામડેથી કરવા માંગતા હોય, તો અજીત ઝોનની અંદર તમને જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે એ તમને સારી રીતે જાણકારી આપી દેશે કે કઈ જગ્યાએ કેવા કલેક્શન ચાલે છે. સેટની વાત કરીશું તો આ ટાઈપનો એક્સેલ સાઇઝનો સેટ છે, જેની અંદર પંદર પીસનો સેટ છે. તમારે આ સિંગલ સેટ ઓર્ડર કરવો હોય તો તમે સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો. આપણી પાસે જે ફેન્સી બોટમ હોય છે, નીચેની તરફમાં તમે ફેન્સી બોટમ જોઈ શકો છો, જેની અંદર ઓલરેડી વર્ક કરવામાં આવ્યું છે. આવી ઘણી બધી બોટમ્સ આપણી પાસે અવેલેબલ છે, જે તમે માર્કેટમાં ચારસો પાંચસોની રેન્જ સુધી પણ વેચી શકો છો. અને દર્શકો, હું તમને લખીને આપું છું કે અજીત ઝોન સિવાય તમને આ ટાઈપના કલેક્શન આખા Gujarat માં, આખા સુરતમાં કોઈ નહીં આપશે, કારણ કે લોકો ભાઈ દુનિયાના ખૂને ખૂનેથી અજીત ઝોનમાં શોપિંગ કરવા આવી રહ્યા છે, કારણ કે એ લોકોને ખ્યાલ છે કે અહીંયા જે કલેક્શન છે ને માર્કેટને ટક્કર આપે એવું કલેક્શન છે. બાકી આપણી પાસે કુર્તીઓની કોઈ કમી નથી. કુર્તીઝની અંદર પણ ખાસા એવા કલેક્શન્સ તમને જોવા મળી જશે, જેની અંદર તમને કોર્સેટ જોતા હોય, પાર્ટી વિયર કુર્તી, અનારકલી, અંગરેખા પેટર્ન, બધા ટાઈપના કુર્તીઓના સ્ટોક તમે અહીંયા જોઈ શકો છો. આ હાલમાં આપણે લોન્ચ કરેલા સ્ટોક છે, જે હજુ સુધી આપણે વિડીયો નથી બનાવ્યો. તો દર્શકો, તમને જે કલેક્શનની રિક્વાયરમેન્ટ હોય એ તમે કમેન્ટમાં જણાવી દેજો, તો એનો વિડીયો હું તમારી માટે લઈને આવી જઈશ. તો દર્શકો, હજુ એકવાર એક ઝલક બતાવી દેજો આપણા વ્યુઅર્સને કે આપણી પાસે કેટલી બધી વેરાયટીઝ છે. અને દર્શકો, આ એક પણ વેરાયટી રિપીટ નથી, બધી વેરાયટીની કોઈને કોઈ ખાસિયત છે. કોઈકમાં બોટમ વિયરમાં નીચેની તરફમાં વર્ક છે, તો કોઈકનું મટીરિયલ અલગ છે. જે રીતના કે અહીંયા તમે જોઈ શકો છો, આની અંદર પણ તમને ફેન્સી વર્ક જોવા મળી રહી છે. એની બાજુમાં તમને હેન્ડવર્ક સ્પેશિયલ બોટમ જોતી હોય કોટન મટીરિયલમાં, તો દર્શકો, આ ટાઈપની બોટમ વિયર પણ તમને જોવા મળી જશે. ઓનલાઈન જોવું હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આશા કરું છું આજનો વિડીયો ગમ્યો છે, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.